નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો યંગ ગુજરાત ડિજિટલ ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ડોલવણ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગડત જિલ્લા પંચાયત બેઠક ઉપર જન આક્રોશ સભા યોજવામાં આવી હતી. સભામાં સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવેલી સહાય ખેડૂતોની ટીકારૂપ ગણાવી હતી, જેમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી વિભવભાઈ, જિલ્લા પંચાયત તાપીના વિરોધ પક્ષના નેતા સિદ્ધાર્થભાઈ, માજી ધારાસભ્ય શ્રી પુનાભાઈ વ્યારા, તાલુકાના પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી અરવિંદભાઈ, ડોલવણ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી યજ્ઞેશભાઈ ગામિત તેમજ અરવિંદભાઈ ગામિત, સુનીતાબેન, રંજનબેન, શકુંતલાબેન, અશ્વિનભાઈ, ગડત દૂધ મંડળીના પ્રમુખ શ્રી ચિંતનભાઈ, હેમંતભાઈ, બિપિનભાઈ, જિજ્ઞેશભાઈ, ગોવિંદભાઈ, વિશાલભાઈ, મોહનભાઈ, રતિલાલભાઈ, મેહુલભાઈ, નરેન્દ્રભાઈ, વિરેન્દ્રભાઈ, કાર્તિકભાઈ, ઈશ્વનભાઈ તેમજ ગડત ગામના યુવાનો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Young Gujarat digital news, Dolvan.